હેલો બાળ દોસ્તો, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે મણકા ઘોડીના આધારે 51થી 100 સુધીના એકડા જોઈશું. આગળના તમે 1થી 50 સુધીના એકડા મણકા ઘોડી સાથે અમારી ચેનલ ઉપર બીજા વિડીયો મૂકેલા છે, એમની અંદર છે, તો તેની અંદર તમે જોઈ શકો છો. તો જોઈએ, તો અહીંયા આપણને એક મણકા ઘોડી આપેલી છે. હવે આગળના 50 આપણે શીખી ગયા છીએ. હવે એની અંદર એક એક ઉમેરતા જઈશું અને 51થી 100 સુધીના એકડા આપણે શીખીશું. તો આગળના 50, હવે 50ની અંદર આ એક મણકો ઉમેરીએ તો 51, 50ને આ 2 52, 50ને 3 53, 50માં ચોથો 54, 50માં આ પાંચમો મણકો એટલે કે 55, 50માં આ છઠ્ઠો મણકો એટલે કે 56, 50માં આ સાતમો મણકો એટલે કે 57, 50માં આ આઠમો મણકો એટલે કે 58, 50માં નવમો એટલે 59 અને 50માં આ 10 મણકા પૂરા થયા એટલે કે 50 ને 10 60. તો આ લાલ કલરના ટોટલ 10 મણકા આપણે 50ની અંદર ઉમેરીએ છીએ ત્યારે થશે 60. હવે આ 60ની અંદર ફરીથી આપણે આ આસમાની રંગના મણકા એક એક ઉમેરતા જઈએ તો 60માં એક ઉમેરતા 61, 60માં બીજો મણકો ઉમેરતા ટોટલ 2 ઉમેર્યા 60માં એટલે કે 62, 60માં 3 ઉમેર્યા એટલે કે આ થશે 63મો મણકો, 60માં 4 ઉમેરતા આ 64, 60માં 5 મણકા ઉમેર્યા એટલે કે 65, 60માં છઠ્ઠો 66, 60માં સાતમો મણકો 67, 60માં આઠમો 68, 60માં નવમો 69 અને 60માં પૂરા 10 મણકા ઉમેર્યા એટલે કે થયા 70. ફરીથી આપણે વાદળી રંગના આ 70માં એક એક ઉમેરતા જઈએ તો 70ને 1 ઉમેરતા 71, 70માં 2 ઉમેર્યા એટલે કે ટોટલ 72, 70માં આ ત્રીજો 73, 70માં ચોથો 74, 70માં 5 ટોટલ એટલે કે 75, 70માં છઠ્ઠો 76, 70માં 7 ટોટલ એટલે કે 77, 70માં 8 78, 70માં 9 ટોટલ એટલે કે 79 અને 70ને 10 ટોટલ થયા 80. ફરીથી 80ની અંદર હવે આ લીલા રંગના એક એક મણકા ઉમેરતા જઈએ તો 80ને 1 ઉમેરતા 81, 80માં આ બે મણકા ટોટલ થયા 82, 80 અને 3 83, 80 અને 4 84, 80ને 5 85, 80ને 6 86, 80ને 7 87, 80ને 8 88, 80ને 9 89, 80માં ટોટલ 10 ઉમેરીએ એટલે કે થયા 90. આગળ જોઈશું 90ની અંદર ફરીથી લાલ રંગના એક એક મણકા ઉમેરતા જઈએ. અહીંયા લાલ કરતાં એક જુદો રંગ આપેલો છે, ગુલાબી ટાઈપ, તો તેમાં ઉમેરતા મરૂન રંગ છે, તો 90ની અંદર એક ઉમેરતા મરૂન રંગનો એક મણકો ઉમેરીએ 90ની અંદર તો થશે 91. 90માં 2 ઉમેરતા 92, 90ની અંદર 3 મણકા ઉમેર્યા એટલે કે 93, 90માં ચોથો મણકો ઉમેરતા 94, 90ની અંદર ફરીથી પાંચમો મણકો ઉમેરતા 95, 90માં છઠ્ઠો 96, 90માં સાતમો 97, 90માં આઠમો 98, 90માં નવમો એટલે કે 9 99 અને છેલ્લા 10 ઉમેરીએ ટોટલ 10 થયા 90ની અંદર એટલે કે થયા 100. તો આમ અહીંયા આપણે આગળના વિડીયોની અંદર 1થી 50 સુધીના એકડા જોયા હતા મણકા ઘોડીના આધારે. અહીંયા તમે 51થી 100 સુધીના ઘડિયા મણકા ઘોડીના જોયા. મને આશા છે કે તમને આ વિડીયોમાં સંપૂર્ણ ખબર પડી હશે. જો તમે આવા અલગ પ્રકારના વિડીયો જોવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો અને જો તમને વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો. Thank you.